આ મારી ચાઉંડ.
તું મોય ઊંઘી રહે ને તો મને પાલવશે, બાકી તું બહાર નીકળી ને તો મને હંબુદું નહીં પાલવ. આની પછી રિહાય છે રિહાય છે તો કદી કોઈને સા મેલવાનું કે કદી કોઈ હુસતું જ નહીં. અને હોભળ છે લો પોપટીઓ પાછો આવે ના બાજુ તો હમુદા બાદ પહેવા ના થતી, સા મેલી ના પાછી પાછો એ નખરો નો ભરેલો છે, ના હોય સર આવશે તને પાછી. હું કીધું આની પછી હોભરતી જ નહીં, પણ રિહાણી તો ઘરમાં ને ઘરમાં બેસી રાખું કે બહાર નીકળ્યું છે. અને અને પેલો પોપટિયા હતા રાખજે પાછી પહેવા ના દેતી પાછું. હું હાલ ગામમાં ફરીને આવું છું. હું કીધું જવા દે મને ગામમાં આમ ફરી આવવા દે.
હા, ભલજીનો વેજાળું નાખીને આવ્યો નાકા આજ તો મને મહી નાખો. એટલે તારી ડોહીને તો હું બે શબ્દો બોલે એમાં શું થઈ ગયું? પણ તારા કર્મે તું તો ડોહી થઈને જઈ, કશો વાંધો નહીં. હા ભલજી, આજ તો મને ગોમમાં લઈ જાય ને પસાડો તો મને. હા, બેહવા દે ઘડી વાર. હા, પણ હા ચડી ગયો છે. હું શું કરું? એટલે ભલે હું શું કરું? અમે જે કહેતા કહેવાય ગયું છે, પણ હું શું કરું એમાં? મને જવા દે. પેલા ગગલા ડોશીને આજ ના હોય તો નખરો કરતા હું ને કાશી ગગલા ડોશીને કાઢવા જવા દે. સ ખરી? હા, ગગા તારી ડોશીનો આ તો વારો છે, એકલો જ છે મને લાગે છે. ઘેર તો ખુલ્લું છે મને લાગે છે, ઘેર જ છે. ઓ ગગીમાં, શું કરો છો તમે તો ઘરમાં?
એ આવ. ઓય ના, ડોહાઈ મારા પિતાએ મને તો કાલની મારી સાથે મોય બેહી રહીશું રિહાઈન.
શું કીધું? શું કીધું?
કાલે નહીં ગગલાએ મને તો મારી હતી બાપ બરાબરની.
માર્યો તો?
તાણે
ઓ તો માર ખાવા પડ્યો છો?
તાણે પોપટભાઈ તમે જોવો ને તો મારા પિતાનો એનો વાંક તો મને કૂટી નાખી.
હા, એમ નહીં, તમે કોઈ માર ખાવા પડ્યો છો એમ તો કયો મને.
અને હું કરું, મારા તો પિયરમાં કોઈ નહીં.
અરે કોઈ ના હોય પણ આપણું તો રોટલો તો કરીને ખાવા કઈ કન જઈને.
હા, વાત સાચી છે હો પોપટભાઈ, વાત સાચી છે.
એમ નહીં, આ ગગલો છે ઓછો છે, તાર લક્ષણો ભરેલો છે.
શેમ? મને ખબર છે બધી. આનો પિતો તમે જોવો તો લાયલો ને લાયલો લાટાને એવું બધું જોઈ જોઈને મારે પડી આવે છે.
નહીં, એ તો તમે હો ને એનું ઘર કરો, નકર બીજી તો કોઈ રજ ના એને.
એ વાત સાચી છે હો પોપટભાઈ.
પેલા તો
તાણે તમે જોવો તો મને તો ધોકે ધોકે ફરી વળ્યો.
એ હું કાલ આવવાનું કરતો તો પણ વળી બંધ થઈ ગયો, એટલે પછી વળી પાછો જતો રહ્યો.
હા, ના હોય.
તાણ હું હું કીધું જમ ગગલાન વળી બે શબ્દો કહું, ગગલાન કેવા આવવાનો હતો પાછો કાલ તો.
હા, પણ હોભળો છે, આ તમે જોવો ને તો ઘરમાં તેલ નહીં, ખોટ નહીં, સા નહીં, કશું નહીં, અને કશી પડી જ નહીં તમે જુઓ તો.
તાણ હું હા હા, એ નુગરાન ખબર નહીં પડતી ઘરમાં લાવવાની પણ
અને હું એ જ કહું છું તો, અને આખો દાડો ચીસા ચીસા કરે છે અને દારૂ પી પી કરે છે.
પણ એ તો તમે થોડો ગોડો પાડો છો પાછો.
વાત સાચી છે, પણ હું કરું, મને કર્મની પડી પડી રહીશું.
નહીં, એનો લક્ષણ તમને ખબર છે?
ના ના બાપ, મને તો શી ખબર હોય.
ઓનલાઈન જાય ને ઓનલાઈન તો પાંચસો નું કામ કર્યું ને તારે બસો રૂપિયા તમને ઘેર આલે છે.
હા, અઈ હઈ, હું વાત કરો છો તમે?
તમારે આટલું તો જૂઠું બોલે છે.
હા, તાન તો મને ઘરમાં મારા રહવું જ નહીં, હું તો હાલ હાલ નીકળી જ જવાની.
તાણ હું કાલ જતો હોય ને તો હું તો કોઈ હાલ જ જતો રહો.
ના ના, હાલ જ જાઉં છું. હું કહું છું, આ તો પેલા રોડ ઉપર મેકવા આવો છો.
હા, ના મારા ના ભાઈ, અરે ગગલો બાજા તો મને મહી નાખે.
છે હું છે? હા હા
ત્યાં પોપટીઓ ને હોભળો કે એક વાત, પેલા ભલજીને બૈરી કાલે મારી ને તે ભલજીને બૈરી કાલે જતી રહી બાપરી.
હા હા, હું વાત કરો છો?
તાણે તમે જ ખોટો છો તે ઘરમાં પડ્યો છો તાણ હું
હા, તો તો હું હાલ હમણાં ઉસાનો ફટાક ને મારી થેલી લઈને મેં હેડી જ મેલું છું.
ને જો ને ના ઈકન ગગલો કદાચ લેવા તો મારું નામ ના હાલતો પોપટિયા એ ખવાય.
હા, ના ના, કોઈનું કોઈનું નામ ના લો બાપ, મારો ખબર છે. તમે જો, હું તો હાલ હેડી હો.
હાર આવા સાપડા ના પાડી લેવાય તાને.
એ હા, આવજો તાર હો.
હાર ગગલા આજે તારું ડુંગું ખાઈ છે. કાલ તો ભલજીને બૈરીને કઢાઈ, પણ ભલજીને બૈરી કઢાઈ પણ બૈરા ટાટા મારા થઈ ગયો. આ તો પણ આ તો ગગો તો કોઈ બોલે એવા નહીં. અમે કાઢીએ જહે આમાં ગળી શેરી, અમે જવા દે પાછો ગામમાં. વળી હજી એ સાઈડ ઊંઘ્યો ખંચેરવા મરે તો
ફક આ પાણી લઈને તો આવ્યો છું, એટલે ડોશી છે તો ક્યાં રિહોની છે, પાણી બાકી લઈને બધું મારા જ પાવાનું. વાત કરો છો તે આમ આખો પાણી તો લઈને આવ્યો છું. આનું હું
તો જાણતે તો
એ પોપટિયા, રસ્તા બદલી નાખજે હો.
હા
તો કદી મારા વાળો કે મારા ઘર હમું લમણો કર્યો ને પોપટ, તો તો મારી મારી જીદ કરી નાખશે પાછો.
હા, અરે વાળામાં આવું હું તો હું કઈ ના આવું.
કદી નહીં. આજ ચમ રસ્તા ભૂલો પડ્યો છે?
એ ભૂલો પડ્યો છે આજે પાછી એકની કાઢી ડુંગો ખંચેરી છે જગ્યાએ.
હા એ પોપટિયા, અલ્યા બંધ થઈ જા, બંધ થઈ જા.
હા,
મારા વચ્ચે અમાર અમાર તો તું આખું ગોમ ખાલી કરી નાખશે લે.
એ જ કરવાનું છે.
એ પોપટિયા, તને શું મળે છે લે અમો?
અરે હું વધુ એટલે આખું ગોમ હતું તાને
હા, અલ્યા તું તો હોટો છું હોટો છું, પણ આખા ગોમનું હું કાંઈ રખડાવું છું એમ હું કહું છું.
મને આખું ગોમ નથી રખડાવતું કોઈ.
ચમ?
હું જોવો છે મારા
પણ તું લક્ષણો ભરેલો છે, આ તું ના વાઈ જઈને ડુંગું ખંચેલું છે. આજ કોને આવી ગયો જઈને ડુંગું ખંચેલું લે?
આજે ગગાઈ નહીં ખંચેલ્યું છે.
હા, અલ્યા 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 જતો રે હો.
ગગાઈ કાઢે ડોસી ને કે તો જતો એ રહ્યો, જતો રહ્યો.
અલ્યા મૂર્ખા, શરમ કર, શરમ કર. ઉપર વાળાથી લાજી માર, કોક દાડો તારો દાડો ખોટો આવશે.
મારે શું કોઈ ડુંગો ખંચેરો એવું પાછળ છે?
કોઈ નહીં તું તો હોય તો તારા ઘેર કોક ડુંગું ખંચેરે કા તું તો જરા મુઠ્ઠી કાપી નાખેલું જ છે બધું તાર તો.
તમે કોક દાડો મારા કોઈ તમને એમ કેવું નહીં, પણ આ ગગલો હાથે રોટલા કરશે ને એ હું કરું છું.
હા
એક દાડો સમય આવશે તમારે કરવા પડશે પાછા.
એ પોપટિયા, ખોટું વિચારતો ના હો ભલો, મારા જેવો કોઈ બુંડો નહીં પાછા.
હા
એ ગગલો સલવી લે, પેલો ભલજી સલવી લે, તો મારા ઘેર તો કોઈ આગુ પાછું થયું ને પોપટ, તો આ જેમ ભેંસોના પોયલા વાળું એમ તને વાળી નાખી દે પાછો.
હા, એમ નહીં ભાઈ, તને પેટમાં વાત ટકતી નહીં લાગતી મને.
કેમ લે?
તું બલ્યાનું કાકી આવ્યો તો
એ તી મૂર્ખા મને ના પાડશે, હું કહેવા જ જો નહીં કોઈની હજી.
તને અટલમાં મને પકડ્યો સાચે મોં હોય તો હું મેલઈ ના આવી કે મહી નાખો તને.
કોઈને પકડે? હા, એ તો એને ખબર પડી જાય. હું તો જો મારી પેટમાં વાત હોય ને કોઈ કોઈને કહેવા જતો નહીં,
આ પાછી વાત ના કરતો કકલાને.
કદી ના કેવું લે. મારો કા કેવું પડે? પણ પોપટ, આવું આખું ગોમ ના ખાલી કઈ નખાય, તને પાપ લાગશે, પાપ તને ખબર પડશે લે.
હા, ઓમાં પાપ ના લાગ.
અલે આ કોકનો હાકો લાગશે કોકનો ને હાકો.
નહીં, કોકને મારો નહીં લાગતો હોય, હું જાતે રોટલા કરું છું, બરું છું તે.
તે તું તારા લક્ષને બસ લે. અલ્યા કોમ ધંધો કરો, મજૂરી કરો, આવી બે ત્રણ ભેંસો હાચવા મારા આવશો તો કોક ખોમું તો હ.
એટલે પણ એકલા હું બેહો આ સમાન મન થાય વાઢવા વાળી તો જોવા કે.
એ વાત સાચી છે પોપટ. હા, હંગાતી કોક હોય ને આમ તો હા.
હા હા, હું આમ જાઉં છું આમ ઘરમાં.
આમ પોપટ હું કેવું છું કે બાદ નીકળ્યો છું, સીધો ને સીધો હેડે જજે. મારા ઘર હું લમણો ના કરતો પાછું કીધું.
ના જાઉં તાર ઘરમાં.
હા, હેડવાન કર, હેડવાન કર. મારો વર્ષો પોપટિયો પેલા ભલજી ના ડુંગું ખર્ચ્યું અને આજ કે છે હું ગગલાની ડુંગું ખર્ચ્યું છે. અને મને આ વાત તો તક એવી નહીં લાગતી. મારા જઈને ગગાને કિયા બુટ પર છે. હવે હાખા કે તું યાર રેક રેક કરા કર પોણી વાળા આવે છે, પેલા ગગલાનું ઘર ફેરાઈ જાય છે, હા હા કરી દે છે તે. થોડી વાર શાંતિ પકડ. મને લાય કોનો દોર પડી દે. મને ગગલાને જઈને કે આવે છે ને કે મારો વચ્ચે આ પોપટિયો કોકના કોક કરશે પાછો.
હા, શાંતિ જોખમ બધાના વારા પટ્યા, ભલ્યાનો પટ્યો, ગગા તારો પટ્યો, પણ શાંતિ જોખમ તારો બાકી છે. ને એ પાછી આ વાત તો તું કી આવે છે ને હું તને કહેવા મોકલું જ છું, એટલે જ હું તને કહેવા આવું છું. પણ અમે તારો વારો છે, જો તારી આજથી બે દાડા ડોસી ના કઢાવ તો મારું નામ પોપટિયો નહીં.
આ વચ્ચે પોપટિયાનું કોઈ નક્કી નહીં. ક્યાં ટાઈમે મારો વચ્ચે ડુંગું ખંચેલા ને કોઈ નક્કી નહીં. હે ગગા, ગગા, મારો વચ્ચો ગગો કે નહીં કીધી ડોશી કે નહીં. પોપટિયો મારો વચ્ચે એમ નતો કહેતો કે ડોશીને તો હું હાલ સરાઈને આવ્યો છું, મને લાગે છે જતી જઈ હે. વાત સાચી બની હો હોય સો ટકા ગગાની ડોશી મને લાગે સટકી જઈ ઉસારો ભરીને. પણ ભગવાન એમ કેવું કોને? ના ના, ગગાને ફોન કરવા દે. મારો વચ્ચો પોપટિયા તો આખું ગોમ મને લાગે છે નરવું કઈ નાખશે. અને ગોમ તો નરવું કઈ નાખશે કઈ નાખશે, પણ એ નરવો થઈ ગયો છે મારો વર્ષો. હેલો, અલ્યા ના થવાનું થઈ ગયું, ના થવાનું થઈ ગયું. લે તું તો હેતરોમાં હેતરોમાં પડ્યો ના, હેતરોમાં હેતરોમાં. અલ્યા તાતો કમાર વખાઈ ગયો, હમુદું વખાઈ ગયું, હમુદું. હા, અલ્યા તું જોતો ખરો કુંભિયા મને લાગે છે ઉધેવાઈ ઉધેવ તાને. હા, ફોન ઉપર કશું થાય એવું નહીં. અલ્યા તમારે મને લાગે છે પડ્યા ભેગું છે તાને, વખાઈ ગયું હમુદું તાને. અમે ફોનમાં નહીં વાત થાય એવી. તું શું તો કરી કે છે પેલો? હા, અલ્યા ફોન નું બોસ છોડી મેલ તાન. પછી ફોનમાં વાત થાય હોત તો હું ફોનમાં ના વાત કરી દઉં તાન. પછી શું શોકાન કશો વાંધો નહીં, તું ચોન ચોન હું હાલ આવું છું. તાર તો હમુદું કમાલ વખાઈ ગયું, તારો તો બધું સાપ ભેળાઈ ગયું તાન. હોવે હોવે, હાલ આવું છું હાલ. અરે હું કોણ આય ને તો તું ઊભો કૂદે ઊભો તાન. હાલ આવું હાલ. ગાન કિયા બાદ એમ જઈને સીધો બને ઉતાવળ ઉતાવળો જવા દે.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.